અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ધોરણ દસની પરીક્ષા માટે હોલ ટિકિટ જાહેર. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે પરીક્ષાની હોલ ટિકિટ જાહેર કરવામાં આવી છે. ધોરણ દસના વિદ્યાર્થીઓ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની સત્તાવાર વેબસાઇટ પર જઈને ડાઉનલોડ કરી શકશે. જેથી રાજ્યની તમામ માધ્યમિક શાળાઓના આચાર્યો, શિક્ષકો, વહીવટી કર્મચારીઓ, વાલીઓ તથા ધોરણ દસના તમામ ઉમેદવારોએ આ અંગેની નોંધ લેવી. જગતપુરમાં સ્વર્ણિમ બિઝનેસ હબ એકમાં ગેરકાયદે બાંધકામ કરી કમાણી શરૂ કરી. અમદાવાદમાં થયેલા ગેરકાયદેસર બાંધકામો અને દૂર કરવા માટે મ્યુનિસિપલ કમિશનર દ્વારા એસ્ટેટ વિભાગને અવારનવાર સૂચના આપવામાં આવે છે, છતાં પણ એસ્ટેટ વિભાગના અધિકારીઓ આ બાબતને ગંભીરતાથી લેતા નથી. શહેરના જગતપુર ગોદરેજ ગાર્ડન સિટી પાસે આવેલા સ્વર્ણિમ બિઝનેસ હબ એક નામના કોમ્પ્લેક્સમાં ગેરકાયદેસર બાંધકામો અંગેની ફરિયાદ કોમ્પ્લેક્સના કેટલાક વેપારીઓ દ્વારા ઉત્તર પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગને કરવામાં આવી છે, છતાં પણ કોમ્પ્લેક્સમાં કરવામાં આવેલા ગેરકાયદેસર બાંધકામને દૂર કરવામાં નથી આવતું. માત્ર ટેબલ ખુરશી જપ્ત કરી નામની કાર્યવાહી કરવામાં આવે છે. સ્ટ્રીટ લાઇટ બિલ પેટે એકસો ત્રીસ કરોડ ચૂકવાયા. છેલ્લા પાંચ વર્ષમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સ્ટ્રીટ લાઇટ પાછળ વીજ બિલ પેટે ટોરેન્ટ પાવર અને યુજીવીસીએલને એકસો ત્રીસ કરોડ ચૂકવવામાં આવ્યા છે. જોકે છેલ્લા ચોત્રીસ મહિનામાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સત્તાણું કરોડના ખર્ચે પચીસ હજાર પાંચસો ચોર્યાસી સ્ટ્રીટ પોલ ઊભા કરવામાં આવ્યા છે. વિપક્ષના નેતા શહેજાદ ખાન પઠાણે જણાવ્યું હતું કે પાંચ વર્ષમાં માત્ર સ્ટ્રીટ લાઇટના વીજ બિલ પેટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ટોરેન્ટ પાવરને એકસો તેર પોઈન્ટ બોતેર કરોડ તથા યુજીવીસીએલને સોળ પોઈન્ટ એકાવન કરોડ ચૂકવવામાં આવ્યા. ગુજરાત સરકારે મોંઘવારી ભથ્થામાં જુલાઈ બે હજાર ત્રેવીસથી ચાર ટકાનો વધારો જાહેર કર્યો. રાજ્ય સેવાના અને પંચાયત સેવા તથા અન્ય મળી ચાર પોઈન્ટ પિસ્તાલીસ લાખ કર્મચારીઓ અને ચાર પોઈન્ટ ત્રેસઠ લાખ પેન્શનર્સને મળશે લાભ. મોંઘવારી ભથ્થામાં વધારાની આઠ માસની તફાવત રકમ એરિયર્સ ત્રણ હપ્તામાં પગાર સાથે ચૂકવવામાં આવશે. એનપીએસના કર્મચારીએ દસ ટકા ફાળો આપવાનો રહેશે. રાજ્ય સરકાર ચૌદ ટકા આપશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના કર્મચારીઓના વ્યાપક હિતમાં ત્રણ હિતકારી નિર્ણયો કર્યા છે. બલ્ગેરિયન યુવતી દુષ્કર્મ કેસનો મામલો. કેડિલાના સીએમડી રાજીવ મોદી સામે દુષ્કર્મની ફરિયાદ કરવા માટે બલ્ગેરિયન યુવતીએ મહિલા ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કર્યો હતો, ત્યારે ત્યાં હાજર અધિકારીએ ફરિયાદ ન નોંધવા તેમજ અન્ય જવાબ આપતા તેણે આ અંગેના આક્ષેપ કરતી વાત કોર્ટ સમક્ષ રજૂ કરી હતી. ત્યારબાદ આ સમગ્ર મામલે સિનિયર આઈપીએસ અધિકારી દ્વારા પીડિતાની ઇન્કવાયરી શરૂ કરવામાં આવી હતી. આ ઇન્કવાયરીના ભાગરૂપે બલ્ગેરિયન યુવતીનું નિવેદન લેવામાં આવી રહ્યું છે. એસીપી હિમાલય જોશી સહિત અન્ય લોકો સામે થયેલી આક્ષેપની ઇન્કવાયરી હાલ ચાલી રહી છે, જેમાં યુવતીનું નિવેદન નોંધવામાં આવી રહ્યું છે. આ અંગે સંયુક્ત પોલીસ કમિશનર ચિરાગ કોરડિયાએ જણાવ્યું હતું કે અમે ઇન્કવાયરીના કામમાં યુવતીનું નિવેદન નોંધી રહ્યા છે.
વર્લ્ડ બેંકની લોન મળશે. સાબરમતી નદીમાં ટ્રીટ કરેલું પાણી છોડવા વાસણામાં ત્રણસો પંચોતેર એમએલડી ટ્રીટમેન્ટ પ્લાન્ટ સહિત કામગીરી માટે સાતસો પંચોતેર કરોડ ખર્ચ થશે. વર્લ્ડ બેંક દ્વારા પ્રોજેક્ટની અંદાજિત રકમના સિત્તેર ટકા લોન આપવામાં આવશે. બાકીની ત્રીસ ટકા રકમમાં રાજ્ય સરકાર પંદર ટકા અને મ્યુનિસિપાલિટીએ પંદર ટકા હિસ્સો આપવાનો રહેશે. લોનનો સમયગાળો વીસ વર્ષનો છે અને તેમાં વર્લ્ડ બેંક બસો એંસી મિલિયન અમેરિકન ડોલરની લોન આપશે. તેમાંથી એકસો વીસ ડોલર પરફોર્મન્સ બેઝ હશે. આ લોનની પરત ચૂકવણી પંદર જાન્યુઆરી બે હજાર અઠ્યાવીસથી કરવામાં આવશે. જૂનાગઢ તોડકાંડમાં એટીએસને મહત્વના પુરાવા મળ્યા. જૂનાગઢ તોડકાંડમાં પૂર્વ પીઆઈ તરલ ભટ્ટની ધરપકડ બાદ gujarat એટીએસે વધુ એક શખ્સની ધરપકડ કરી છે. એટીએસને આ કેસમાં ખૂબ જ મહત્વનો પુરાવો પણ હાથ લાગ્યો છે. આ કેસમાં એટીએસને છેલ્લા એક મહિનાની લાંબી તપાસમાં અનેક પુરાવા અને કડીઓ હાથ લાગી છે, જે પૂર્વ પીઆઈ તરલ ભટ્ટ અને તેના ભાગીદારો અને સાથીદારો માટે મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. એક કડી મળીને ગેંગનો મુખ્ય સૂત્રધાર ઝબ્બે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે નરોડા પાટિયા પાસેથી વિશાલ તનવાણી નામના નરોડાના આરોપીને પકડી પાડ્યો હતો, જેની પાસેથી રોકડ પાંચ લાખ, એક્સેસ, બે બાઇક, મોબાઈલ એમ કુલ મળીને આઠ લાખ સિત્તેર હજારનો મુદ્દામાલ મળી આવ્યો હતો. ahmedabad ક્રાઇમ બ્રાન્ચે પચીસ દિવસની મહેનત બાદ આ કેસમાં સફળતા મેળવી છે. ટ્રાફિક નિયમ ભંગ કરનાર સામે કાર્યવાહી. ahmedabad જિલ્લામાં ટ્રાફિકની સમસ્યા વધી છે, સાથે સાથે બેફામ વાહન ચાલકોની પણ સંખ્યા વધી છે. ટ્રાફિકમાંથી વહેલા બહાર નીકળવા માટે વાહન ચાલકો નિયમ ભંગ કરે છે. ટ્રાફિક પોલીસ તેમજ આરટીઓ દ્વારા આ પ્રકારના વાહન ચાલકોને નોંધ લેવામાં આવતી હોય છે. ahmedabad આરટીઓ દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન નિયમ ભંગ કરવા બદલ કુલ સાતસો છોતેર કેસ નોંધાયા છે. લોકસભાની ચૂંટણીમાં એક લાખ નવા મતદારો. આગામી લોકસભાની ચૂંટણીમાં ahmedabad શહેર અને જિલ્લાના મળીને કુલ સાહીઠ લાખ મતદારો મતદાન કરશે. આ વર્ષે એક લાખ જેટલા નવા મતદારો પણ પ્રથમ વખત મતદાન કરશે, જ્યારે એક પોઈન્ટ પચીસ લાખ એંસી વર્ષથી વધુ વયના મતદારો પણ મતદાન કરશે. અગિયાર લાખ કરતાં વધુ સિનિયર સિટીઝન મતદાન કરશે. મહત્વનું છે કે સૌથી વધુ યુવાઓ મતદાન કરશે, જેમાં ત્રીસથી ઓગણચાલીસ વર્ષની વચ્ચેના ચૌદ લાખથી વધુ યુવાઓ મતદાન કરશે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.